Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે પરમાણુનું બંધારણ સમજવા પ્રયત્ન કરીએ છીએ. પરમાણુ છે તો અતિ સૂક્ષ્મ કણ, પણ જેમ જેમ આપણે એની અંદર ઉતરતા જઈએ છીએ તેમ તેમ એ વધુ ને વધુ ગૂઢ અને રહસ્યમય બનતો જાય છે. આપણે પરમાણુના ઘણા મોડલ આગળ જોઈ ગયા, જેમ કે થોમ્સનનું મોડલ, પછી રુથરફોર્ડનું મોડલ, પછી નિલ્સ બોહરનું પરમાણ્વીય મોડલ. આ બધા મોડલે પરમાણુના અંદરનું, મિત્રો, આ બધા પરમાણુ મોડલે આપણને પરમાણુની અંદર ડોક્યું તો કરાવ્યું ખરા, પરંતુ આ બધા જ મોડલો, આ બધા જ પરમાણ્વીય નમૂનાઓ જે આગળના વૈજ્ઞાનિકો રજૂ કરી ગયેલા તે પરમાણુ અંગેની કમ્પ્લીટ પૂરેપૂરી 100% સમજૂતી આપવામાં નિષ્ફળ નીવડ્યા છે. કેમ મિત્રો? કારણ કે એ બધા પરમાણુય મોડલ જે આપણે આગળ જોઈ ગયા છીએ એ બધા પરમાણ્વીય મોડલમાં ઇલેક્ટ્રોનને માત્ર અને માત્ર કણ સ્વરૂપે સ્વીકારેલો છે. ઇલેક્ટ્રોનની તરંગ પ્રકૃતિની એ બધા જ મોડલોએ અવગણના કરી છે. બરાબર? એટલે આપણે જાણીએ છીએ મિત્રો કે ઇલેક્ટ્રોન જે છે ને એ દ્વિપ્રકૃતિ ધરાવે છે, એને કણ નેચર બી છે તો સાથે સાથે તરંગ નેચર બી છે. હવે આપણે એક એવું પરમાણુય મોડલ તરફ જઈએ કે જે ઇલેક્ટ્રોનની દ્વિપ્રકૃતિને સ્વીકારે, એના કણ સ્વભાવને પણ સ્વીકારે અને એના તરંગ સ્વભાવને પણ સ્વીકારે. ઇલેક્ટ્રોનની દ્વિપ્રકૃતિને ધ્યાનમાં લેતું પરમાણ્વીય મોડલ એટલે ક્વોન્ટમ મિકેનિઝમ, વેવ મિકેનિઝમ. બરાબર છે? જેને આપણે ક્વોન્ટમ યંત્રશાસ્ત્ર અથવા વેવ મિકેનિઝમ એટલે તરંગ યંત્રશાસ્ત્ર એવું કહી શકીએ. મિત્રો, આપણે અત્યાર સુધી જે જોયું ને તે બધું ક્લાસિકલ મિકેનિઝમ હતું. ક્લાસિકલ મિકેનિઝમ એટલે ચિરસંમત યંત્રશાસ્ત્ર, જે ન્યૂટનનું ફિઝિક્સ હતું, બરાબર? અને આ જે ફિઝિક્સમાં એ દોડતા કોઈ પણ પદાર્થ, કોઈ ગાડી, કોઈ વાહન, કોઈ પથ્થર વગેરેની ગતિની સમજૂતી આપી શકાય મિત્રો, પણ ઇલેક્ટ્રોનની સમજૂતી ના આપી શકાય. એટલે આપણે ઇલેક્ટ્રોનને વધારે ઊંડાણપૂર્વક સમજવા, પરમાણુને વધારે ડીપમાં જાણવા માટે એક નવા મોડલ તરફ જઈએ છીએ, જે મોડલ આપણને શ્રોડિંજર નામના વૈજ્ઞાનિકે આપેલું હતું. એટલે આપણે શ્રોડિંજર તરંગ સમીકરણ ઉપર જઈએ છીએ. મિત્રો, આપણે જે ક્વોન્ટમ મિકેનિઝમ જોવા જઈએ છીએ ને એની એકચ્યુઅલમાં રજૂઆત 1926માં સ્વતંત્ર રીતે આ ઇરવિન શ્રોડિંજર અને વર્નર હાઇઝનબર્ગે કરી હતી. બરાબર? એમાં મોટું યોગદાન આ શ્રોડિંજરનું કહી શકાય અને એમના આપેલા ઇક્વેશનનું કહી શકાય. તો ચલો આપણે આ શ્રોડિંજર તરંગ સમીકરણને જરાક ડીપમાં જોઈએ. બરાબર? શ્રોડિંજર તરંગ સમીકરણની આપણે શરૂઆત કરીએ મિત્રો, તો શ્રોડિંજર તરંગ સમીકરણ એ ઇલેક્ટ્રોનના દ્વિસ્વભાવ, દ્વિસ્વભાવ એટલે આપણે જાણીએ છીએ કે એક એની કણ પ્રકૃતિ હોય, બીજી એની તરંગ પ્રકૃતિ હોય. કણ અને તરંગ પ્રકૃતિનો જે સ્વીકાર થયો, દ બ્રોગલીનો સિદ્ધાંત આપણે આગળ ભણી ગયા અને દ બ્રોગલીના સિદ્ધાંતમાં ઇલેક્ટ્રોનના દ્વિસ્વભાવનો, દ્વિપ્રકૃતિનો સ્વીકાર થયો.
એના આધારે આ ઇરવિન શ્રોડિંજર નામના વૈજ્ઞાનિકે શું કર્યું? 1927માં, 1927માં એક સમીકરણની રજૂઆત કરી, જેને આપણે શું કહેવાનું છે? શ્રોડિંજર તરંગ સમીકરણ, શ્રોડિંજર વેવ ઇક્વેશન. ઓકે, હવે આ જે સમીકરણ છે એમાં કેન્દ્રના ધનભારિત વિદ્યુત ક્ષેત્રમાં, કેન્દ્ર પોઝિટિવલી ચાર્જ છે, એના ધનભારિત વિદ્યુત ક્ષેત્રની અંદર ઇલેક્ટ્રોનને આપણે ત્રિપરિમાણીય તરંગ સ્વરૂપે રજૂ કરેલો છે, દર્શાવેલો છે. એટલે આમાં ઇલેક્ટ્રોનને તરંગ રૂપે દર્શાવેલો છે મિત્રો, બરાબર? બીજું કે આમાં પરમાણુ કેન્દ્રની આસપાસ કોઈ પણ બિંદુ આગળ ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવનાની શ્રોડિંજર તરંગ સમીકરણ વડે જાણી શકાય છે. એટલે આ સંભાવના વિધેય થશે મિત્રો. આપણે હાઇઝનબર્ગ ભણી ગયેલા છે. હાઇઝનબર્ગે આપણને ચોખ્ખી ના પાડેલી કે ઇલેક્ટ્રોનનું સ્થાન અને વેગમાન એક જ સમયે જાણી શકાય નહીં. એટલે અહીંયા આપણે ચોકસાઈની વાત નહીં કરીએ કે અહીંયા મળશે જ એવું નહીં કહીએ, પણ અહીંયા આપણે શ્રોડિંજર તરંગ સમીકરણ લાગુ પાડીને કેન્દ્રની આસપાસ ક્યાં ક્યાં ઇલેક્ટ્રોન મળી શકે, બરાબર, એની સંભાવના બતાવતો વિસ્તાર જાણીશું. એના આધારે કક્ષાને બધાની ગણતરી કરીશું. કેવી રીતે કરીએ એની માટે પહેલા આપણે શ્રોડિંજર તરંગ સમીકરણ જોવું પડશે. શ્રોડિંજર તરંગ સમીકરણ આ રૂપમાં છે. આ ઇરવિન શ્રોડિંજરે 1927માં રજૂ કર્યું હતું. સમીકરણને એકવાર વાંચીએ જરા, જોજો, કામનું સમીકરણ છે. Del square psi upon del x square. શું? Del square psi upon del x square, del square psi upon del y square, del square psi upon del z square. બરાબર, યાદ રહી ગયું? આગળ વધીએ. 8 પાઈ સ્ક્વેર એમ છેદમાં એસ સ્ક્વેર. ઓકે, અને ઈ માઇનસ વી, બરાબર, કૌંસમાં સાઈ ઇક્વલ ટુ 0. આવું કંઈક સમીકરણ છે મિત્રો. ચિંતા ન કરતા, આની સાબિતી આપણે કંઈ આપવાની નથી, આની કોઈ દાખલાની ગણતરી પણ આપણે કરવાની નથી. આ સમીકરણ આપણે જરા મેમરાઇઝ કરવાનું છે, યાદ રાખવાનું છે. હવે આના પદોને ઓળખવાનો પ્રયત્ન કરીએ તો એમાં એક્સ, વાય ને ઝેડ શું છે મિત્રો? કાર્ટેશિયન નિર્દેશાંકો, બરાબર? જે આપણે સામાન્ય કોઈ બી ગ્રાફ દોરીએ અને એક્સ એક્સિસ, વાય એક્સિસ ને ઝેડ એક્સિસ આવે અને દ કાર્તે નામના ગણિતશાસ્ત્રી આપેલા કાર્ટેશિયન નિર્દેશાંકો છે, નોર્મલ છે, આપણે જાણીએ છીએ, બરાબર? આમાં સ્મોલ એમ શું છે? તો ઇલેક્ટ્રોનનું દળ. ઓકે, જે અહીંયા એમ છે તે ઇલેક્ટ્રોનનું દળ. એચ એ પ્લાન્કનો અચળાંક, જે આપણે રેગ્યુલર જ આવે છે. ઓકે, ઈ જે છે ઇલેક્ટ્રોન પ્રોટોન પ્રણાલીની કુલ ઉર્જા, બરાબર? ઇલેક્ટ્રોન અને એ કેન્દ્રની આસપાસ છે તો એમની વચ્ચે આકર્ષણ અપાકર્ષણ જે કંઈ બળો હોય ને એ બળોને કારણે એ ઇલેક્ટ્રોન પ્રોટોનની પ્રણાલી જે કંઈ ઉર્જા ધરાવે એ ટોટલ એનર્જીને આપણે બતાવીએ છીએ, રિપ્રેઝન્ટ કરીએ છીએ કેપિટલ ઈ વડે. જ્યારે ઇલેક્ટ્રોન પ્રોટોન પ્રણાલીની સ્થિતિજ ઉર્જા જે છે મિત્રો, એને આપણે પ્રેઝન્ટ કરીએ છીએ કેપિટલ વી વડે. એટલે ઈ માઇનસ વી એ ઉર્જાનો બાદબાકી છે. અને છેલ્લે સાઈ જે છે મિત્રો એ તરંગ વિધેય છે. આ સાઈ બહુ કામનું છે.
બરાબર? આ સાઈ જે છે તરંગ વિધેય છે, વેવ ફંક્શન છે, એ તરંગના કંપ વિસ્તાર સાથે આપણે સરખાવી શકીએ, બરાબર? કોઈ તરંગ હોય તો તરંગ આગળ વધે તો એને કંપ વિસ્તાર આવે, ગર્ત અને શૃંગ. તો એવી રીતે ઇલેક્ટ્રોનને જો આપણે તરંગ ગણીએ તો ઇલેક્ટ્રોનનો પણ કંપ વિસ્તાર હોય. ઓકે, ઇલેક્ટ્રોનને તરંગ ગણ્યું તો ઇલેક્ટ્રોનનો બી કંપ વિસ્તાર હોય. એટલે આપણે એને સરળતાથી સમજવું હોય તો આ જે સાઈ છે એને ઇલેક્ટ્રોન તરંગના કંપ વિસ્તાર સાથે આપણે શું કરી શકીએ? સરખાવી શકીએ. ઓકે, એમ તો સાઈનો કોઈ અર્થ થતો નથી, પણ આવો આપણે સામાન્ય અર્થ સમજવા માટે લઈએ તો ચાલશે. આગળ મિત્રો, હવે ધ્યાન આપજો કે આમાં આ જે સમીકરણ છે આપણું del square psi upon del x square, del square psi upon del y square, del square psi upon del z square plus 8 pi square m upon h square E minus V psi is equal to 0. યાદ રાખજો, કામનું છે, હા, બરાબર? આ જે સમીકરણ છે, આ ઉપરોક્ત સમીકરણને આપણે નાનું કરીને લખવું હોય ને તો આવી રીતે પણ લખી શકાય. એટલે આ પણ એની એક પ્રકારની ગાણિતિક રજૂઆત થઈ. ઓકે, આ પણ છે અને આ પણ છે, જેમાં આપણને ઊંધા સમોસા જેવું લાગે, ઊંધો ત્રિકોણ લાગે, બરાબર? એ ઊંધો ત્રિકોણનો વર્ગ psi 8 pi square m h square E minus V psi is equal to 0. હવે આ ઊંધું સમોસું શું છે? ઊંધો ડેલ્ટા જેવું લાગે ને, એને આપણે લેપ્લેશિયન કારક કહીએ. શું કહીશું? લેપ્લેશિયન કારક. એને ગણિતમાં નેબલા ફેક્ટર બી કહેવાય છે, નેબલા, બરાબર? પણ અહીંયા આપણે એને શું કહીશું? માત્ર અહીંયા માત્ર તમે યાદ રાખજો લેપ્લેશિયન કારક. અને લેપ્લેશિયન કારક જે છે ને એ એક ફ્રેન્ચ મેથેમેટિશિયન હતો, બરાબર છે, લેપ્લેસ, એના નામના ઉપરથી આ લેપ્લેશિયન કારક જે આવ્યો. મિત્રો, હજી શ્રોડિંજર સમીકરણને ત્રીજી રીતે પણ દર્શાવી શકાય, બરાબર છે? આ એક રીતે આમ દર્શાવ્યું, બીજી રીતે આપણે આ મુજબ દર્શાવ્યું, ત્રીજી રીતે આપણે બતાવવું હોય તો એનસીઈઆરટીની બુકમાં એ આપણને આવું આપેલું છે, એચ એની ઉપર ટોપી, okay, psi is equal to E psi, જેને આપણે કહીશું એચ કેપ, બરાબર? H cap psi E psi. હવે એચ કેપ શું છે? એ એચ કેપ જે છે એ હેમિલ્ટોનિયન કારક છે, બરાબર? આને આપણે કુલ ઉર્જા કારક અથવા તો આને આપણે હેમિલ્ટોનિયન કારક એવું નામ આપી શકીએ, બરાબર? હવે આ કુલ ઉર્જા કારક, હેમિલ્ટોનિયન કારક, એ પણ એક ઇરિશ ગણિતશાસ્ત્રી હેમિલ્ટોનિયનના નામ ઉપરથી છે. ઓકે, અને આ હેમિલ્ટોનિયન કારક જે છે એચ કેપ, એ ખરેખર ગતિ ઉર્જા કારક, જે આવી રીતે ટીની ઉપર કેપ કરવાની છે એવી રીતે, બરાબર? ગતિ ઉર્જા કારક અને યાદ રાખજો સ્થિતિ ઉર્જા કારક, બરાબર? આ ગતિ ઉર્જા કારક અને સ્થિતિ ઉર્જા કારકનો સરવાળો છે. એટલે આનાથી જેથી આપણે ઉપરના સમીકરણને કેમ લખી શકીએ? તો ટી કેપ આવી રીતે વી કેપ કૌંસની બહાર આપણે સાઈ કરી દઈએ, તો ઈ ઇન્ટુ સાઈ. ઓકે, તો આ આપણા શ્રોડિંજર સમીકરણનું તમે ત્રીજું સ્વરૂપ પણ કહી શકશો. આમ પણ દર્શાવી શકાય, આમ પણ દર્શાવી શકાય, બરાબર? એટલે આપણે શ્રોડિંજર તરંગ સમીકરણને અલગ અલગ રૂપે દર્શાવી શકીશું. આની સાબિતી આપણે કરવાની મિત્રો કાંઈ જરૂર નથી. ઓકે મિત્રો, ત્યાર પછી આગળ વધીએ તો આમાં જે સમીકરણ આપણે જોયું, જે શ્રોડિંજર સમીકરણ આપણે જોયું, એમાં કિંમતો મૂકીએ એક્સ, વાય અને ઝેડની, બરાબર? કારણ કે કેન્દ્ર અને કેન્દ્રની ફરતે ઇલેક્ટ્રોન કોઈ જગ્યા પર તો હશે અવકાશમાં, જેને કેન્દ્રની આજુબાજુનો વિસ્તાર છે તે કોઈ જગ્યા પર હશે. એની કિંમત મૂકીશું એક્સ વાય ઝેડની. એક્સ વાય ઝેડની કિંમત મૂકીએ ને મિત્રો, એટલે શ્રોડિંજર સમીકરણમાંથી આપણને એક ઈ જે કુલ ઉર્જા હતી અને બીજો સાઈ એ આપણને મળે, બરાબર છે? આને આપણે સાઈ કહીશું, બરાબર? સાઈ PSI, આનો સ્પેલિંગ થશે મિત્રો PSI. Okay, પણ આમાં પી સાયલેન્ટ હોય એટલે બોલવાનું છે સાઈ. એટલે આ તરંગ વિધેય સાઈ જે છે એ ઇલેક્ટ્રોનના કંપ વિસ્તારને દર્શાવે. ઇલેક્ટ્રોનના કંપ વિસ્તારને એટલે હું ખાલી આ રીતે તમને બતાવી શકું કે આ સમજી લો કે ગર્ત ને શૃંગ ને ગર્ત ને શૃંગ હોય તો આ બાજુ પ્લસ સાઈ લઉં તો આ બાજુ માઇનસ સાઈ, આ બાજુ પ્લસ સાઈ તો આ બાજુ માઇનસ સાઈ. આવી રીતે હું બતાવી શકું, કંપ વિસ્તાર સાથેની સરખામણી કરી શકું. એટલે ઉપરનો પોર્શન પ્લસ લીધો, નીચેનો પોર્શન મારે માઇનસ લેવો જોઈએ, બરાબર? આ જે સાઈ જે છે ને મિત્રો, એનો એમ કોઈ અર્થ નથી, એટલે એનો કોઈ ભૌતિક મિનિંગ નથી. એટલે આપણને કોઈ એમ ન પૂછી શકે કે ભાઈ સાઈ એટલે શું, અને જો પૂછે તો જવાબ આપણો એમ હોઈ શકે સાઈ એટલે કશું નહીં, એનો કોઈ ફિઝિકલ મિનિંગ, ભૌતિક મિનિંગ નથી. હા, સાઈ એક વેલ્યુ છે, સાઈ એક મૂલ્ય છે. સાઈનું મૂલ્ય એ નિશ્ચિત હોય છે, કોઈ એક બિંદુ આગળ એક જ હોય છે. અને ઇલેક્ટ્રોન મળી આવવાની કુલ સંભાવના જ્યારે કરીએ એટલે સાઈ ટોટલ જ્યારે મારીને મિત્રો, તો એનો જવાબ આપણને 1 મળશે. સાઈની કિંમત કોઈ ઇલેક્ટ્રોન માટે જ્યારે ગણીએ ત્યારે 1 આવશે, કુલ સંભાવના વિધેયનો સરવાળો 1 થશે. એની કિંમત ક્યારે પણ 1થી વધી શકે નહીં. ઓકે, એની કિંમત પ્લસ પણ આવી શકે, માઇનસ પણ આવી શકે. જો ઇલેક્ટ્રોન મળવાના ચાન્સીસ ન હોય તો સાઈની કિંમત 0 પણ આવી શકે, પણ ટોટલ સાઈ એ એક જ થશે, ક્યારે પણ એક કરતા નહીં વધે. ઓકે મિત્રો, હવે સાઈ જે છે ને એના કરતા સાઈ સ્ક્વેર વધારે અગત્યનો છે. એટલે આપણે જ્યારે તરંગ વિધેયનો વર્ગ કરીએ એટલે સાઈ સ્ક્વેર થશે, બરાબર? એ જે તે બિંદુએ ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવના દર્શાવે. સાઈ કરતા મિત્રો સાઈ સ્ક્વેર વધારે અગત્યનો છે. સાઈ સ્ક્વેર જે છે એ ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવના સાથે સંકળાયેલો છે. કેવી રીતના, જરાક ધ્યાનથી જોજો કે જો સાઈ સ્ક્વેર મહત્તમ હોય, એની વેલ્યુ જો હાઈ હોય, ઉપર હોય, વધારે હોય, તો એમાં કેન્દ્રની આસપાસ ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવના વધુ હોય. જો કોઈ પોઈન્ટ આગળ આપણે સાઈ ગણીએ, સાઈ ઉપરથી સાઈ સ્ક્વેર ગણીએ ને મિત્રો, સાઈ સ્ક્વેરની કિંમત જ્યાં મહત્તમ હશે, સાઈ સ્ક્વેરની કિંમત કોઈ પોઈન્ટ આગળ આપણે ગણીએ અને બહુ હાઈ મળે તો એ જગ્યા ઉપર, બરાબર, ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવના પ્રમાણમાં વધારે હશે. ટૂંકમાં સાઈ સ્ક્વેરની વેલ્યુ જેમ વધારે તેમ ઇલેક્ટ્રોન મળવાના ચાન્સીસ, પ્રોબેબિલિટી, સંભાવના વધારે. એટલે એવાને આપણે શું કહીશું? સંભાવના ઘનતા તરીકે ઓળખાવશું, કે જે જગ્યા ઉપર ઇલેક્ટ્રોન મળવાના ચાન્સીસ વધારે હોય, બરાબર મિત્રો?
હવે આપણે આમાં એક્સ વાય ઝેડની કિંમતો મૂકીએ, એ સમીકરણનો ઉકેલ કરીએ અને ઉકેલ કરવાથી ધ્યાન આપજો, આ શ્રોડિંજર તરંગ સમીકરણમાં એ વિધેયનો ઉકેલ કરીએ તો આપણને ત્રણ ક્વોન્ટમ આંકનો સેટ મળે, બરાબર? આપણને મિત્રો ત્રણ ક્વોન્ટમ આંક પ્રાપ્ત થાય. ક્વોન્ટમ આંક આની પછીની થિયરી છે, પણ ત્રણ ક્વોન્ટમ આંક કયા પ્રાપ્ત થાય એને આપણે જોઈ લઈએ. એક છે મુખ્ય ક્વોન્ટમ આંક, બીજું છે ગૌણ ક્વોન્ટમ આંક, ત્રીજું છે ચુંબકીય ક્વોન્ટમ આંક. આ ક્વોન્ટમ આંક બુક અગત્યના છે. આ ચુંબકીય, ગૌણ અને મુખ્ય ક્વોન્ટમ આંક છે એના દ્વારા આપણે ઇલેક્ટ્રોનની ઉર્જા, બરાબર છે, ઇલેક્ટ્રોનની કક્ષકનો આકાર અને એ કક્ષકના સ્થિતિ સ્થાનને શું કરી શકીએ, આપણે જાણી શકીએ. ટૂંકમાં આપણે એટલું યાદ રાખીએ તો પણ ઘણું છે કે શ્રોડિંજર તરંગ સમીકરણથી આપણને મિત્રો ત્રણ ક્વોન્ટમ આંક પ્રાપ્ત થાય છે અને એ ત્રણ ક્વોન્ટમ આંકથી આપણને પરમાણુમાં રહેલા ઇલેક્ટ્રોનની ઉર્જા, એ જે કક્ષકમાં હોય એ કક્ષકના આકાર અને એ કક્ષકનું સ્થિતિ સ્થાન, સ્થિતિ સ્થાન એટલે અવકાશમાં એ કેવી રીતે ગોઠવાયેલું છે, એક્સ એક્સિસ પર છે કે વાય એક્સિસ પર છે કે બેની વચ્ચે છે અથવા જ્યાં હોય ત્યાં એનું ઓરિએન્ટેશન મિત્રો આપણે શું કરી શકીએ, જાણી શકીએ. ઓકે, તો આ સાઈ અને એ સાઈ પરથી મળતો સાઈ સ્ક્વેર મિત્રો બહુ અગત્યનો છે, બરાબર છે? હવે આગળ વધીએ. હવે આપણે કાર્ટેશિયન નિર્દેશાંકો અને ગોલીય ધ્રુવીય નિર્દેશાંકો વચ્ચેનો સંબંધ જોઈએ, બરાબર? કાર્ટેશિયન નિર્દેશાંકો એટલે આપણે જાણીએ છીએ, હમણાં આપણે કર્યું એક્સ, વાય અને ઝેડ, આ કાર્ટેશિયન નિર્દેશાંકો છે. ગોલીય ધ્રુવીય નિર્દેશાંકો જે છે એ આર, થીટા અને ફાઈ. મિત્રો, શ્રોડિંજર સમીકરણની અંદર આપણે એક્સ વાય ઝેડ એટલે કે કાર્ટેશિયન નિર્દેશાંકોનો ઉપયોગ કર્યો છે, પણ આપણે જાણીએ છીએ કે પરમાણુ તો ગોળાકાર છે અને ગોળાકાર હોવાના કારણે આપણે એક્સ વાય ઝેડ જે કાર્ટેશિયન નિર્દેશાંકો છે એના બદલે ગોલીય ધ્રુવીય નિર્દેશાંકો આર, થીટા અને પાઈને અનુલક્ષીને પણ ઇલેક્ટ્રોનનું સ્થાન બતાવી શકીએ. મિત્રો, આ આકૃતિને ધ્યાનથી જુઓ, બરાબર? આ જે લાલ રંગનું ટપકું કર્યું છે ને તે પરમાણુનું કેન્દ્ર છે અને જે આ લીલા રંગનું ટપકું છે ને મિત્રો તે ઇલેક્ટ્રોન છે, બરાબર? અને કેન્દ્રથી ઇલેક્ટ્રોન કંઈક અંતરે છે, એ અંતર આપણે અહીંયા આર વડે બતાવેલું છે. મિત્રો, અહીંયા એ ઇલેક્ટ્રોનના કાર્ટેશિયન યામાક્ષો એક્સ એક્સિસ, વાય એક્સિસ ને ઝેડ એક્સિસના આધારે એક્સ વાય ઝેડ બતાવેલા છે, બરાબર? આ કેન્દ્રથી અંતર આર છે મિત્રો, અને આ ઝેડ અક્ષ સાથે આ જે ખૂણો છે મિત્રો એને આપણે થીટા વડે રિપ્રેઝન્ટ કર્યો છે અને આ એક્સ અક્ષ સાથે જે ખૂણો છે મિત્રો એને આપણે ફાઈ વડે રિપ્રેઝન્ટ કર્યો છે. આ કાર્ટેશિયન નિર્દેશાંકો એક્સ વાય ઝેડ અને ગોલીય ધ્રુવીય નિર્દેશાંકો આર, થીટા અને ફાઈ વચ્ચેના સંબંધ એ સાદા ત્રિકોણમિતિના સૂત્રથી પણ જાણી શકીએ, મેળવી શકીએ. ઓકે મિત્રો, એ સંબંધ આપણે જોઈ લઈએ. એક્સ બરાબર R sine theta into cos phi. યાદ રાખજો, કામના સંબંધો છે. વાય બરાબર R sine theta into sine phi અને ઝેડ બરાબર R Cos theta. Okay, હવે આ ત્રણનો જો આપણે સરવાળો કરીએ આવી રીતના x square plus y square plus z square, તો મિત્રો આ બધાનો સરવાળો ટોટલ આપણને 1 મળશે, બરાબર? ટોટલ એની વેલ્યુ કેટલી મળશે મિત્રો? 1. ઓકે મિત્રો, અહીંયા જે એક્સ વાય ઝેડ અને આર થીટા અને ફાઈના આપણે સંબંધ જોયા, એ સંબંધોને આપણે શ્રોડિંજર તરંગ સમીકરણમાં એપ્લાય કરીએ, બરાબર? એટલે એક્સ વાય ઝેડને બદલે આપણે આર થીટા અને ફાઈની આ કિંમતો મૂકીએ અને પછી ચલ અલગીકરણની મેથડથી એ સમીકરણના ત્રણ એવા ભાગ પાડીએ કે જેથી દરેક ભાગમાં એક જ ચલ આર આવે, થીટા આવે કે ફાઈ આવે, તો એના આધારે, બરાબર છે, આપણે આવી રીતનું બીજું પણ એક સમીકરણ મળે. માની લો કે હવે આપણે એ આર સાથે સંકળાયેલું તરંગ વિધેય જે આર છે એની સાથે આર જે છે ને એ તો કેન્દ્રથી અંતર છે, પણ એની સાથે સંકળાયેલું તરંગ વિધેયને આપણે કેપિટલ આર વડે કહીએ. થીટા જે છે એની સાથે સંકળાયેલું તરંગ વિધેય એ કેપિટલ થીટા, અને આ ફાઈ સાથે સંકળાયેલું તરંગ વિધેય એને આપણે આવી રીતે કેપિટલ ફાઈની રૂપમાં બતાવીએ. તો આના આધારે સાઈ ટોટલ એટલે કુલ તરંગ વિધેય, બરાબર, સાઈ ટોટલ કુલ તરંગ વિધેય R into theta into phi, આવું પણ એક આપણને સંબંધ મળે. આ પણ એક અગત્યનો સંબંધ છે, આને પણ મિત્રો આપણે યાદ રાખ. તો મિત્રો અહીંયા આપણે શ્રોડિંજર તરંગ સમીકરણના એક્સ વાય ઝેડ અને આર થીટા ફાઈ વચ્ચેનો સંબંધ જોયો. આ તમારે સંબંધ મિત્રો યાદ રાખવાના છે. આ સંબંધ આધારિત ઘણા એમસીક્યુ પૂછી શકાય છે. ઓકે, એને આપણે એમસીક્યુ વાળા સેક્શનમાં જોઈશું. હવે મળીએ મિત્રો નેક્સ્ટ સેશનમાં.